જય માતાજી, જય Shri Ram. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે વાડે જઈ ને સિટી સ્ક્વેર મોલે માટે પહોંચ્યા હતા અને મેં કીધું લાય વિડીયો શૂટ કરું. અને રસ્તામાં ઘણા બધા વાહન હતા, સવારનો ટાઈમ હતો, તો સૂર્ય દાદા ફૂલ નીકળી ગયા હતા અને અમે મોડા મોડા વાડે જતા હતા થોડાક. દીદી ગાડી હકાલતી હતી ને વરસાદ રહી ગયો તો અત્યારે બધું સુકાઈ ગયું છે. અહીંયા કીચડ ને કાદવ ને બધું હે ને માજી સામું જોતા જોતા જતા હતી કે હું મારો વિડીયો ઉતારસ. વરસાદના બધે હજી પાણી ભર્યા છે થોડા થોડા, થોડુંક સુકાઈ ગયું છે ને એવું છે. આપણે ફાઇનલી વાડાવાળા રોડ ઉપર આવી ગયા ને હમણાં પહોંચી હોતન જાઓ. મોટી મોટી બિલ્ડિંગો કેવું બની ગયું. પહેલાં તે આવું કાંઈ નહોતું, બધું જંગલ જેવું હતું બધું. સિટી છે ને દિવસે ને દિવસે પૈસા કમાવાનું જ કરે. ગામડા તો બધું પાછળ રહી જાય હવે આવું લાગે છે.
ઓલી બે બાર
કારણ કે ગામડામાં સિટી બની જાય તો બહુ કહેવાય ને. આપણે પહોંચી ગયા હતા ના કૂતરું આપણા સ્વાગતમાં ઊભું છે અને હું એની પાસે ગઈ તો એ બીન હમણાં ભાગી જવાનું છે. જો ભાઈ જો, એ આમે બીકણું છે. કચરો બહુ જ છે. આ લોકો બિલ્ડિંગવાળા બધે કચરો અહીંયા નાખી જાય જો ને. અમે અહીંયા ગાડી પાર્ક કરીને દીદી હાલતી થઈ ગઈ. હું મારી પાસે એક બાચકું હતું તો એ ઉપાડ્યું અને હાલતી થઈ. અને આ જુઓ, કોકે રોટલા રસ્તામાં જ ફેંકી દીધા. અન્નનું કાંઈ મહત્વ એટલું રહ્યું નથી હવે તો, બધે જ્યાં હોય ત્યાં નાખ. અહીંયા પાણી ભરાઈ ગયું છે ને પાણી અત્યારે તો ચોખ્ખું છે. વરસાદ 3 દીથી ફૂલે ફૂલ આવ્યો હતો, હલાય એવું છે નહીં, માન કેડી હલાય એવી છે. આપણે હળવે હળવે હાલ્યા જાવું ને લપસીને એનું ધ્યાન રાખવું જોઈએ, નહીંતર પડશું કાદામાં. પાણી કેટલું ચોખ્ખું ને મસ્ત છે જો, એકદમ મસ્ત પાણી છે. થોડોક ટાઈમ થાય ત્યાં ઓછું થઈ જાય તો ખરાબ થઈ જાય બધું, ગંધારું પાણી એડ થવા માંડશે એટલે.
આપણે પાણામાંથી પગ દઈ દઈને હાલતા થાય હવે હળવે હળવે. એ ફોન હાથમાં પકડ્યો તો અને બાચકું હતું તો પડવાની બીક લાગતી હતી. ફોન પડે તો શું કરવું આમાં? હળવે હળવે ક્રોસ કર્યો આપણો રસ્તો. અમારો ડેઈલીનો રૂટીન આ જ થાય, રોજ અહીંયાથી જ હાલવાનું થાય. આમ ફરીને હાલવા જાય ને તો ત્યાં તો અત્યારે વરસાદ ફૂલ પડ્યો છે તો કીચડે એવું છે તો ગાડી ન હાલે. હાવ કેવો છે જો, કેડી છે એક પ્રકારની કાદાવાળી. આ ફાઇનલી આપણે વાડીવાળા ભાગમાં આવી ગયા. વાડીનો પાછળનો ભાગ છે અને ઓલી સાઈડ હોકરો છે, નદી છે. આ બાવળ છે ને વરસાદના હિસાબે હે ને હાવ નીચા નમી ગયા, નહીંતર અસલ હતા. અત્યારે વળી વળીને જવું પડે છે. કાલે કાપી નાખશું પછી ટાઈમ મળશે એટલે. જો કેવા આમ આમ તાહા તાહા થઈ ગયા છે હાવ. મેં બાચકું નીચે મૂક્યું અને હવે ઢહળીને લઈ જઈશ. થાકી ગઈ. એમાં ઘઉં ભર્યા હતા, ગાયું હારું દરાવા હે ને ગરાગે ઘઉં આપ્યા હતા તો લઈ જવાના હતા. દીદી તો જો આગળ ઈ કંઈક લઈને જાય છે, પોટકી બોટકી. એક હાથમાં ટિફિન છે ને એક હાથમાં કંઈક છે. પાણી મસ્તીનું આવી ગયું છે. અમારો વાછડો જો બહાર ઊભો છે. આપણે આવી ગયા હવે વાડે અને મેં મારી ગાયુંને થોડોક વાલ કરી લીધો. ગાયું બહુ ડાઈ છે ને તોફાની એવી છે, મને તો દોવા જ નથી દેતી, પણ તોય મને બહુ ગમે. જો વાલી વાલી એવી થતી હોય ને, આના જેવી એકેય ગાય અમારે છે જ નહીં, આવી વાલ વાલ કરતી હોય એવી. આ બીજી લાલ વાછડી હમણાં થોડાક ટાઈમમાં વિયા હે ને ઓલી સાઈડમાં કાબરી ઊભી ને એની માં હે. આ કે મને કરી દે ચાંદલો, ક્યાં જાસ, ઊભી રહે. મેં કીધું તું ભે હો ભાઈ. અને આવડી આ કાળી ગાય બહુ તોફાની હે, એવી તોફાની હે ને કે વાત જવા દ્યો. જોઈજો હમણાં ખારી થવાની જો થાય ને, એને તો કરવોય નહોતા તો પરાયણે કરી દીધો મેં. નીચે બધે હજી ભીનું હે ને તો હલાતુંય નહોતું, પાણા એવા લાગે હે. અને આ તોફાની હે, ટિલકી હે, આ ટિલકી માથામાં સફેદ કલરનું ટીલું હે એટલે ટિલકી કહીએ એને. જોઈ કે મારે નથી કરવો, તું વઈ જાય અહીંથી. મેં કીધું હું તને પરાયણે કરી દઈશ. મેં એને ચાંદલો કરી દીધો. હવે પછી ગાયને રોટલી ને ગોળ આપી દીધો તો પછી છેલ્લે બાય બાય.